માં,
હા
આ ઓગણીસો નેવું નું તો ચોથી યાદ હોય મને. હવે કાલે હું ખાધું છે એ મને ખબર નહીં, ઓગણીસો નેવું નું મને ચોથી ખબર હોય.
હે
હવે તું કરી સાચું અને ન્યાય કઈ નહીં માતાજી.
કપૂરજી, જો હું આગળ ન્યાય કરવા આવી છું, બરાબર?
હા બોલો.
હે, તો હું ન્યાય કર્યા કે જવો?
હા હા, ન્યાય કઈ ના બધા, બીજું કશું મારે જોઈતું નહીં.
હા, અરે તમારું દુઃખ કાઢી નાખું થવામાં નહીં.
ખમા ખમા માં,
હું કેવું ધનભા,
ખમા ખમા માં.
આ દુઃખ જ કઈ નાખો.
વિચાર કરો તમે. હાલ ચે શાન ચાલે
આ તો પચી આવી તાનું.
પછી આવી ને, અરે કાલ ઉઠી સર્વી છે, બરાબર?
હમ,
આ કોઈ દાડા દાદા નહીં આવા
સાચી વાત.
હા માં.
તો એકસો ઓગણીસ નેવું પાછી ઉતરી જાઉં.
પાછળથી તાર ઠેઠ ઓગણીસો નેવું સુધી પહોંચી જાઓ અને હું સર હું નહીં એ બધું ખુલાસો બંધ કરી નાખો. આજ તો રોજ રોજ તો આવું બધું સારું ના લાગે.
જનભા, હવે જાવ બધા ગયા જોઈ લે.
સમા સ સમા
શાની કપૂરજી, તમે ભાઈ પાર્લેજી ખાઈ ગયા, બરાબર?
હા હા, ખાધું છે ને, પણ આવું એટલો મને ક્યાં ખબર હોય કયો.
એ પાછું જાહેરમાં કાઢી લે.
હા તો ખાધું છે.
તમે તારી આવરા છે, બરાબર?
હા તે હું એવડા હોય તો હું યાદ હોય આમાં.
અને ઓના જેવો છોકરો તમારું હમું જોઈ લીધું, બરાબર?
હા હા
તોય તમે પાર્લેજી ખાવા બંધ રાખી નહીં.
હા, ખાધું છે.
હા, અને છોકરું માગવા આવ્યું, તમે કહ્યું
હા, શું કીધું? અમને તો શું ખબર હોય
થાપ મારી દી, થાપ મારી, હેડ હેડ જવા દી, ના બરે, બરાબર?
કે અમે ઓનું શું કરશું તાને હવે? હવે તમે કોઈક રસ્તો કાઢો.
ભાઈ રસ્તો તો કાઢેલું લે હાલ. હમ ધનભાઈ, હવે જાવ ના.
હમ સમા.
કમલજી,
હા
એ છોકરાને જીવ રહી ગયો છે, બરાબર?
બરાબર
તમારા બિસ્કીટ ઉપર, બરાબર?
બરાબર.
એટલે વાનું નહીં, તમે કાલ સવારે પડે અને તમારા ઘેર એક છોકરો આવે તો તેને બિસ્કીટ લઈ આવજો લે.
હા હા હા, એક નહીં, હું તો બે લઈ યાર.
ના ના, એને એકની જ જરૂર ભાઈ, બેની કોઈ
એક જ આલવાનું.
હા તે હા તો માતાજી કેમ કરવું પડે ભાઈ.
જરૂર નહીં. સમય બની ગયો, તમે ખવડાય નહીં, અત્યારે દસ ખવડાય કોઈ મતલબ યાર નહીં.
સાચી વાત.
હા, તો તમે બિસ્કીટ લઈ આવજો ધનભા, બધા પડે લ્યા શેક નહીં.
હા છે છે.
એટલે કબૂલ
હા
તમે છોકરા બિસ્કીટ ખવડાવજો, કમ્પ્લીટ દસ વાગે આવશે તમારા ઘેર.
હા, ત્યાં છોકરું આવશે કે મારે લેવા જવાનું?
કબૂલજી, એકસો ઓગણીસોમાં નેવું ઉતરી, બરાબર?
હા હા બરાબર
એટલે છોકરું તમારા ઘેર સવારે હોમય આવશે લ્યા. તમારે ના બોલાવા જવું પડે કે કોઈના ઘેર જવું નહીં પડે.
બરાબર.
અને હોમય છોકરું તમારા ઘેર દસ વાગે આવે, હા, કોઈ માગે નહીં લ્યા.
હા હા
પણ તમે સમજી લેજો શોર્ટમાં કે ભુવાજી રાતે એવું કીધું હતું,
હા હા એ તો મને ખબર પડી જાય કે.
એટલે તમે પાર્લેજી રહીને તૈયાર રાખજો, બરાબર? ક્રીમ વાળું, હા, ચિયું ક્રીમ વાળું, બરાબર?
હા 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 ક્રીમ વાળું ક્રીમ વાળું.
અને છોકરું ખાઈને અને ના મુજબ ઘેર જાય તો સમજી લે કે તમારે વેરા વળીને વળી ધનભા વધાવો ના લ્યા.
હા હા વળી.
ખમામાં ખમા ખમામાં સમા સમા ખમા ખમામાં.
હા ખમા. જોયું ભાઈ, માતા સગ.
સ ચેનઈ માતા સાચે સાચું કે, પણ મને તો વિશ્વાસ તો નહીં જ આવતો.
હા, મને એવું જ નહીં આવતું હતું.
બોલ્યા વગર હોભળે જો આપણે હાલ કશું બોલવું નહીં.
નહીં આપણે
કબૂલજી, અલ્યા બેઠા તો નહીં હે?
હા એ અમારા બધા કુટુંબના ભાઈ છે.
અલે આનો વિશ્વાસ નહીં આવતો લ્યા મારા પર.
આ તે આ તો નહીં આવતો, આ તો બે જણા એવા છે જ પાછા.
હા, એમાં મારા પર વિશ્વાસ નહીં લ્યા.
ઓહો.
કા બહુ જુઠ્ઠું બોલે, બરાબર?
કપૂરજી, આ આ તો માં, આ તો માં ચેવી છે, આમ ભડકા દેવી માં છે, ભડકા કરે.
તમે ના બોલતા બધા ઉપર ધનભા જોઈ લે ને,
સમા
એ બે બેઠા ને એમાં મારા પર લગી વિશ્વાસ નહીં, બરાબર?
હા
શાંતિ આપણે તો હલવા નાખીએ યાર.
બોલો ચેનઈ,
તો
ભુવોજી બધા સાચે સાચું કી આપણે એવું કરશું?
એ તો વાત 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 તો થતા.
હોભળો તો ખરા, મારા મગજમાં એક આઈડિયા છે.
હા, શું આઈડિયા? હા હા
હું દોના લઉં પછી ભુવાજી પૂછું કે મારા હાથમાં કેટલા દોના એ પ્રમાણે નક્કી થા.
હા, એ પ્રમાણે ખબર પડી કે ભુવાજી સાચું તો નહીં ખોટું એ.
ભુવાજી, મારા હાથમાં હાથમાં દોના છે તમે કયો.
હા કપૂરજી, એ કપૂરજી, કપૂરજી,
હા બોલો.
આ માણસો મારવા નહીં મારો ને.
એ હું તાંદો એ જ કરી રહ્યો છું કે બે જણા હું વાતો કરી છે, હું તમે કહેતા તમને તો
એ જનભા,
હા
વાપરતો.
આ બધા ઉપર જોઈ લે લ્યા. અરે હાલ કહી દે હાથમાં દોરા છે.
સમા સ સમા
હા સોનજીલાલ, ઓ સોનજીલાલ,
હા બોલો, કયો તો ખરા દોના કેટલા છે માં?
બોલો કે શાંતિલાલ.
અરે આ હું પાછી દોના ગણવા રોજ માણસ છું હો ધનભા.
માતાજી તું તારા હાથે હાથું જ કહી દે, એટલે મને ખબર પડી જાય.
અરે ખરી ગયેલો છે દોનો તોય કાઢી નાખો લ્યા. હા,
હા કયો કયો પણ.
હા
અરે વધારે ને કોઈ ક્વેશ્ચન નહીં કહું લ્યા. સોનજીલાલ, અલે પાટમાં મેં પણ તારા હાથમાં હાથ દોણા છે લ્યા.
હા
ખમા ખમા માં ખમા ખમા
કપૂરજી ગણો.
ઘણો ઘણો ધનભા નહીં નવમો ના થાય ને સાતમો ના થાય લ્યા.
હા કમ્પ્લીટ હાથ દોડા છે.
ખમા ખમા માં. એ ભાઈ પજે લાગો માતાજી બધા.
છે નહીં
હા,
માતાએ કમ્પ્લીટ કીધું, આઠ જ દોના નીકળે.
હા, કોઈ બીજું હોય પૂછો, કોઈ પૂછવાનું હોય તો.
અને હજી વિશ્વાસ ના રહેતો હોય ને એટલે પૂછો લાગે જે પૂછવું હોય એ રહ્યું. હા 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 હોય
માં તમે દોણા તો કીધું, પણ મારી એક વાત તો તમે જવાબ આલો તો તમે ખરો ગણો.
હા, એક નહીં હો વાતના જવાબ બાજુ ગયા.
મારે બહુ ઠૂંઠો છું તો મારા પગ કેવી રીતે ભાજ્યો એ માં કયો મને.
હા, કેવી રીતે બાજુ એમ શાંતિ રાખતા હાલ જ ઉતરી જવું ગયા.
હા
જેટલા ભાજી તે ને એટલા પહોંચું અને હેતર સુધી કહી દઉં કચ્છી હેતરમાં ભાજી દઉં.
ખમા ખમા માં.
હા, એ ધંગા વધાવ જો લે, તારા ખમા કહેવા મજા કહેવા કોઈ જરૂર નહીં લે.
હા સોમાં
હા, ખમા મજા તો હું કહેવાય શાંતિ લે.
કહેવાની કહેવાની માં.
હા, બોલો માં,
હા, તમારો ચૂંટિયો પગ ક્યાંને ભાગ્યો?
બોલો બોલો.
તમારું કહેવું એવું હે?
ઓવા
એટલે તમે મારો પારખો ના બેઠા છો ભાઈ?
પારખો નહીં લેતા, માં પૂછું જ છું ખાલી.
અલ્યા હો પારખો લેવો ને તો આ જવાબ મળી થાય, તો આ જવાબ મળે કપૂરજી.
હા
લ્યો વેન મને લે. હે શેક નહીં
સર સર આ રહ્યું બેન, લાખ રૂપિયા.
ખમા ખમા માં.
કોઈ કોઈને જૂનમાં બેઠા છીએ પણ માણસોનો વિશ્વાસ નહીં લ્યા.
સાચી વાત છે, સાચી વાત છે.
હા
વાત સાચી માં, સાચી સાચી.
એ નોનીલાલ, હા,
હા, બોલો માં, બોલો બોલો.
અરે બાર પાંચ બે હજાર વીસ કે
બાર પાંચ બે હજાર વીસ.
વાર કયો? ગુરુવાર. મજા બોલા જજમા દુનિયા તમે આજ
સોમાં
એ સંજીલાલ, એ દાડે મારા ઘઉંમાં પોની હતું ને તમે પોની વરવા જ્યાં ભાઈ છે બધાવો.
સ સ
હા,
એક કઈ કલાક જતી નહીં હો ભાઈ.
એ કબૂલજી, તમને તો વિશ્વાસ
ઘણું બધું કમ્પ્લીટ આવ્યું.
ના હું તો હું તો મોની જઉં.
એટલે તમે અમારા બોલાના છીએ, પણ ઓન વિશ્વાસ નહીં લ્યા.
સાચી વાત છે.
હા
બીજો ભાજીના જ માતાજી તું તાર.
હા
મને તો વારે નથી ખબર કે તારીખની નથી ખબર. ઘઉં પાતો હતો ને તારી પડે તો મને ખબર છે ભાઈ. મારા ઘેર જઈને ફાઇલમાં જોવું પડે તારી.
એવું
તમે કોઈ કહો ભુવાજીને, તમે તો કોઈ કયો.
ભુવાજી ફાઇલ તો ઘેર પડે શાંતિલાલ, અમે હવે જોઈશું પાછા.
હે, અહીંયા મને ખબર છે ફાઇલ ઘેર પડી છે બરાબર. પીળા કલરની ફાઇલ છે કે નહીં આવતી લાગ્યા?
સ પીલા કલરની સ સ
હા, પેલું પંજુ ના ખુલે, બીજું ના ખુલે, વીમું ખુલે. જીવ વીના પહેલા લીટી લખેલું છે તારીખ ને વાર ને સમય બધું જોઈ લે ઘેર જઈને.
વીસમું બોલ.
હા ભાઈ, હા
સાઈડ પર એક વાત કહું, મારા પીળી ફાઇલ છે ખબર છે મને, હું મને તઈને જ પત્તો છે.
હા, સાચું કહો છો ને?
સાચું કહું છું, કમ્પ્લેટ જોયો તો.
આમ કમ્પ્લીટ જોયા છે માં?
હા
ચોક ભૂલો પડ્યો લાગો છો. હું તો મોનું છું બરોબર.
હે,
ચોક તમે ભૂલો પડ્યો છો.
અહીંયા કોઈ ભૂલી ના પડ્યું લે.
એમાં શાંતિલાલને એવું કહેવું છે, ફાઇલ તો પીડી સાચી, પણ મારો પત્તો કી ત્રણ જ છે અને તમે વી પત્તોનું કીધું.
હા હા,
તે ચોક બેન બેન નાખીને ચોક ભૂલો પડ્યો હોય તો જોજો હરખું જો.
એ કપૂર,
હા
અલ્યા ભાઈ, ભાઈ ફાઇલ લાયા તાની વી પંજો હતો બરાબર.
હા હા,
મારા જોવામાં તો એ જોવામાં આવ્યું. હા, પછી ફાટી જવાની ગેરંટી મારી નહીં યાર. પૂછી જો ઘર ચાલી યાર.
એવું છે એમ ને?
હા,
હા, લગ પૂછી લો. શાંતિલાલ, તમે જે વખત ફાઇલ લાયા એ વખત વીસ પત્તો હતો?
બોલો. હા, એ તો એ વખત ખબર નહીં હશે, પણ કદાચ છોકરો ફાડી નાખ્યો હોય તો.
એટલે મૂર્ખા, તારા માતાજીની મશ્કરીઓ હું કરો છો?
પણ મને હું ખબર, હું ઘણા તો તઈને જ હતો.
એ કબૂલજી,
તમે કગરી પડો, કગરી પડો જલ્દી, ના કમરા હાલ આ તો કોક નવું કઈ નાખશી.
એ માં
એ કબૂલજી, એમ નહીં બનાવી ગયા હું હમણાં ના આ જવું પડે.
હા હા
જનભા, ઓ જનભા, શેક નહીં કબૂલજી,
બોલો. છે છે.
હા
જે વખત દવાખાની ફાઇલ લીધી એ વખત પંચોતેર વીસ જ હતો ભાઈ.
હા હા
અને વીસમાં પંજાએ પહેલી રીત મેં લખેલું હતું બરાબર, તારીખ સમય વાર ઉડી.
હા હા, તે તું કીધું તો ફાઇનલ હશે.
હા હા, પણ ઘેર આવી છોકરા શું કરી ખબર છે તમારે?
તું કીધું ને તો તો સો ટકા ફાઇનલ જ હે. હા,
અરે પોણી વાળા જોઈએ.
ઓ પાણી તો વાળ જાય એ હોય ને, બીજું કશું આવડતું નહીં.
હવે આ ઉઠી પોણે વાળા જતા રહીએ છે.
અને રોજ એક હજી મંજુ લેતા ફાઇલ તોડી અને તાપતા શિયાળો, અને તાપતા તો વધે પંજો કઈ એટલે શાંતિ ના કેવું કોઈ ફાઇનલ પંજો તો તઈને જ બધા ભાઈ.
જો હા હા હમ
હા,
હા વાત સાચી.
હાચું હાચું માં.
કગરી પડો તમે, કગરી પડો.
કપૂરજી,
ભાઈ
હા,
આ તો મને ખબર હતી, પણ હાથે કઈ કીધું નતું.
એટલે મૂર્ખા, મશ્કરીઓ ના કરાય માતાજીની, માની મશ્કરીઓ કરાય?
એ માં,
સજાવે સુખી ભગવાન.
ઓન તો બીજો ભાજી નાખો, હું તો કઉ છું.
ના ભાઈ,
ના ના માં, ના ના, આ મશ્કરી નહીં કરું.
સમય આવશે તો બીજો ભાગ છે બરાબર, તો હું ભાગવા જતો ને.
હા,
ચેન્નઈ,
હા,
હા,
તમારે મારો જવાબ આલે ના આલે, પેલો ઘઉં વાળો કોઈ પૂછતા હતા તમે શું કરી રહ્યું?
એ તો ગવામાં આવું તો.
પૂછો કે મારે ખબર પડે.
અરે હા, સમજી જાય.
હા
એક વાત તો હજુ રહી જાય હો ભાઈ.
હા બોલો.
તમે કહેતા હતા પગ ચીતા ભાજુ. હા,
હા, એ તો મારે તમે કીધું જ ના.
અરે કહી દઉં ગજબા, જો વધાવું મને
હા. સમા.
તમે ઘઉંમાં પાણી વાળા જયા અને પાવરા હાથો ભાજી ગયો.
હા, ઓહો, ભાજ્યો તો ભાજ્યો તો એ તો ખબર છે ને, હવે મારે ખાસો સમય થયો એટલે.
હા, તો કોકને ભેજો તો લ્યા. અલ્યા તમારા પોની બાબતે ઝઘડો છે તો એમના બાજુવાળા ખેતરના ધણીએ તમારા હાથમાં પાવડો માર્યો બરાબર, અને તમારી દાદી પગ ભાજી ગયો.
સાચી વાત છે. હું લેવા જ ગયો તો પેલા લાવવાના નતા મૂર્ખો.
હા,
ઓ ઓ પણ સારું યાદ રાખ, ખાસો સમય થયો.
એ તો ઘેરે કોણ લાવી તું?
અરે તમે બોલો પણ હું વાત ના બોલું ભાઈ.
એ માં,
તારે કગરી પડો, તમે કગરી પડો.
હા,
સમા.
આ તો જબરજસ્ત માતાજી છે.
એ માં,
ઓય
મેલો ભાભી.
હા, ખમા બધા થઈ જાય જાય તારા. હા, હજુ કોઈ બાકી તો પૂછી લેજો, પછી ના કહેતા કે માતા નથી ગઈ.
ના, કોઈ પૂછવું નહીં માં.
હા, તાર ના અરે બે જણા હાથ ના ખાતા.
શાંતિલાલ, આ તો બધું સાચું પડ્યું.
તમારે કોઈ પૂછવું નહીં?
કપૂરજી,
હા,
શું પૂછો?
પૂછો પૂછો, તમારે કોઈ
તમારે ખમા મજા થઈ જાય. હા ભાઈ,
બસ તારે અમારે તો બીજું કોઈ જોઈતું જ નહીં.
જાણવા મળે છે?
આટલું કમા
બુવાજી,
હા ભાઈ,
મજા થઈ જાય, હું તો હેરાન હેરાન થઈ ગયો હતો.
મારે મારે ખમાન મજા.
ભાઈ તારે ખમા મજા જ છે ને ભાઈ? હા
બસ બસ, ખમા ખમામાં.
એ બુવાજી,
હા,
અમારે ચેનલે કોઈ જો કોઈ દુઃખ હોય તો કોઈ જોઈ લે ને તમે.
જનબા વધારે પડે જોઈ લો.
હા. સમા.
ક્યાં નહીં ભાઈ, તમારે દુઃખ દેખાય છે બરાબર?
હા,
તમે ક્યાં તમે કહેતા હતો કે લગ્ન ના હે ભાઈ, તમારું વાતાવરણ ઝઘડા થાય બરાબર?
કયો ને મારા દુઃખ દેખાતું હોય તો. ના, કયો કયો. હા,
છોકરા લેવાના
થોવાય છે.
થાય ને તો છોકરાને તમે જોઈ લો જાઓ પેલા છે
ઓવર.
સમા વધાવો.
ને. અને આ છોકરો ફોન ફેર ફેર રાખો છે બરાબર, એટલે એનું મગજ થોડું આઉટ થઈ ગયું બરાબર, એટલે એના મગજની તકલીફ છે, એટલે તમે દવા કરાવી દેજો. એટલે તમારે એના તમે બોલો ને તો એને ગુસ્સો ચડાવે.
હમ હા, વાત સાચી વાત.
હા, એટલે તમે હવેલી દવા કરી દેજો, એ વાતની તમારે ખબર મળતી થઈ જાય. આ બધા બોલે.
સમા.
હે, બીજું કોઈ પૂછવા કબૂલ નહીં તમારે કોઈ રહી જતું હોય તો
ના બસ, હું તો મારે તો મારે આટલું પતી ગયું ને એટલે બસ બસ, બીજું મારે કોઈ જોતું નહીં.
એ તમે ત્યાં પાર્લે ખવડાવી દેજો તો તમારે કરાવી જરા બરાબર.
હા હા,
જસભા, અને આવું જઉં છું, કોઈ પૂછવું પૂછી લેજો ફટાફટ.
હા ભાઈ, પૂછી લેજો, માં જાય છે હવે.
વાંચેલા કોઈ પૂછવો તો પૂછજો.
એ પૂછ્યું છે.
બોલો.
હા, હું મજૂરી ઘણું કરું છું પણ કોઈ ટકતું જ નહીં.
હા હા ધનભા
હા.
વધારે જોઈ લે બરાબર. હે, આ ધણીનું દુઃખ કહી દઉં લે હાલ લઈ.
સમા. સમા.
એ શાંતિલાલ ભાઈ, તમે ત્રણસો કમો.
બોલો માં. હા, ખરા ખરા.
હા, અને વાપરો પાંચસો જોડી તો ભાઈ શું ટકે તમારે? હે,
આપણે તો શું પાછા જબરા.
સો રૂપિયા કમી, સો રૂપિયા કમાય બરાબર, પણ દોઢસો રૂપિયા મંચુરિયન ખાવા જોતું હોય તો ભાઈ જાવા કે જાય ને.
હા, એ તો ચટુકડા છે પાછા.
હા ભાઈ, પણ ગમે તે મજૂરી કરે તો ઘેર ભેગું થાય કોઈ તો બની જાય.
ના થાય, ના થાય, એ તો
તો
એટલે
બચાવવા પડે થોડા.
કોક જ દાડો ખાઈએ માં.
મજૂરી કરો પણ વાપરવાનું ઓછું રાખો બરાબર, પાંચ પચીસ બચાવ રાખો તો જ તમારે ખાવા મજા થાય ભાઈ.
એમાં માતાજી શું કર્યું? ના
એ માં.
શું કહેવું? હજુ કોઈને કોઈ પૂછવું પૂછી લેજો હો ભાઈ.
માર ભૂખું છે, માર ભૂખું છે.
હા, પૂછ્યા જ તારું નામ ક્યાં પેલા ગટું.
ગટુ. હા, હું આખો દાડી વાંચું પણ કોઈ યાદ જ નહીં રહેતું.
હા હા, આખો દાડો વાંચી ચોવીસ કલાક એવું છે એમ?
હાવ ચોવીસ કલાક.
ધનભા હું જે જાગો લ્યા વધારે જોઈ લે.
હા. ના, નહીં ઊંઘ્યો. સમા.
એ ગજુ કહી દઉં?
હા, કહી દો, કહી દો.
હા, સાચું બોલજો હો.
સાચું સાચું, નહીં બોલું.
એક શબ્દ દૂસરા બોલજો. મોબાઈલ પકડો હાથમાં, ફ્રી ફાયર રમો.
ઓવા. હા.
અલ્યા ચિયા ખૂણા ચિયે ઘર પડી આ કોઈ યાદ રહે? હે રે ચોપડી તો રહેતું નહીં જાન
રહન. ઓવા. શીખ ચોપડી નહીં રહેતું.
ચો યાદ રહે રે? જોનથી વાંચો, હા, મન લગાવી વાંચો તો બધું યાદ રહે. જજબા વધારે બધા જોઈ લે.
હા.
ફ્રી ફાયર રમતા હોય તો પછી ક્યાંથી યાદ
સોમા
હા,
રહે?
વાગસ.
આ ને ગજુ ફ્રી ફાયર રમતા હોય તારી મગજ પૂરું પૂરું અંદર હોય એ તમે બંધુ આખું દેખાય.
હા, ઓવા
અલા લગી ડોટા કરતો તો દેખાઈ જાય છે, બરાબર?
કમ્પ્લીટ દેખાય.
તો ચોપડીમાં એટલું ધ્યાન આપતા હોય તો બધું યાદ રહી જાય ને.
આમાં કાલથી રમતો ના ના પાડી ના હોય.
હા, પણ એમ તો યાદ ના રહે ભાઈ, તો ધ્યાન રાખવું પડે ને.
એ વાત સાચી.
હવે માતાજી કેમ કરવાનું?
શું કેવું કપૂરજી, તમારે કેવું તો ભાઈ જાય કપૂરજી?
સાચી વાત છે. હા ભાઈ, પોળી લાવો.
એટલે પાણી લાવો તો ઘરે. હા હા જયભાઈ, શાક લાગી ગયો ને.
હા, હું આવું ઘરે આવ્યો.
હવે તમારે બી હારા વિચાર હતો.
હવે ખમાન મજા કરે કહી દઈએ બધાને.
હા, તમે તમારા
હવે અમારે દર્શન કરાવો બેહો.
અમારે દર્શન કરાવો, તારા દર્શન કરી દઈએ.
હા કપૂરજી, આ કીધું એટલું કરજો હો ભાઈ તમે તો તમારા જિંદગીમાં સુખ ના સુખ થઈ જાય, દુઃખ જ આવે નહીં.
હા હા, સો ટકા. હા,
ન થાય એ હાય.
ભુવાજી જેવા છે ખબર છે?
ભુવાજી ખરા શું છે?
છે ને?
હે માં,
અમે તો અમે તો મશ્કરી જ કરતા હતા ભુવાજીની,
અમે મશ્કરી કરતા હતા પણ એ તો ભુવાજી રિયલ છે.
આમ ખબર પડી હો ભુવાજી.
હા,
રેગડી કરો આપણો.
કરવી પડશે ભાઈ, તો કઈ નાખે
ઓવા, તમે તમે રેગડી કરશો તારા માતા આવશે.
એવું હે.
ઓવા, બોખી બોલતી નહીં, આવે છે ખરી.
અને બોખી તો આવા કરી જાય લાઈટ વાળી જાય. એ બોખી તું ગોળ ખાઈ જતી તારો બે કાળા પડી ગયા ભાઈ.
ખરું ખરું ખરું.
હા, એ ધનબા, આ તમારી બોખીને બોલાવો, આ ભાઈઓને ખમા મજા કરી ભાઈ. આઈ બોખી આઈ.
એ માં
ભાઈ લો ભાઈ, છેલ્લો વધાવો ભાઈ બધાના.
હા માં, હા, સીધા રામ રામ.
છેલ્લા રોમ રોમ ભાઈ.
રોવા કહું.
એ એ
સપાવડિયા.
આ શબા, એ માં, એ માં હોભરી માં, હું ક્યાં ગયો?
હા હા
આ ઘર ધણી તારે કોઈ કહેવું હોય તો બે શબ્દો કે એમ.
ભાઈ, આ એમ કે છે કપૂરજી, ખમા
હા ભાઈ બોલો.
હા
મજા ભાઈ, ભાઈઓ ખમા મજા, પાવડિયા ખમા
હા
હા, મારા છેલ્લા રામ રામ કહે ને.
મજા કોનાય. છેલ્લા રામ રામ કહું ભાઈ, આ છેલ્લો વધાવો ભાઈ પાટનો.
એ મુખી, હવે તો સમય ઘણો થઈ ગયો છે અને છેલ્લા રામ હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ. છે માં હો છે.
સર સર ભાઈ બધાને રોમ રોમ.
હા
એ માં
સભાવાળો ભાઈ,
હા
ખમા ખમા.
જય માં.
હા કપૂરજી,
હા,
કેટલા વાગે જો ટાઈમ હવે અમારે?
વાગવામાં તો એક વાગ્યો છે.
ઓહો હો હો, ધંધા
એક બાજુ છે.
હા, હવે જઈએ ભાઈ કપૂરજી, હવે રજા
હવે તમે શું કરશું કહો? કપૂરજી, હવે રજા લઈએ મારે, બરાબર?
અને અમારા ભુવાજીને કોઈ પહેરમણી?
લઈએ.
ના ભાઈ, એ હરામની કોઈ કરતા નહીં.
ના, કશું નહીં.
તમારી રીતે પાંચસો રૂપિયા ધર્માતું કઈ નાખ્યું.
ધર્માદું ગાયોના ગમે તો હોય ગાય
અમે આજ સુધી કોઈના કઈ રૂપિયો લીધો નહીં.
હા, તો ભાઈ મારે કહેવું પડે.
ના બરાબર, તમે ચાર પાંચ અમે કોઈનો રૂપિયો લેતા નહીં,
નહીં.
ના બરોબર.
બરાબર? ના બીજા બુવા જવા નહીં આપણે પૈસા પાણી જતા જઈએ.
કપૂરજી, તમે પાંચસો રૂપિયા દોણા લાવીને ચકલો નોખી દેજો.
બસ ધર્માતું કઈ દેજો એટલે તમારે કમાલ મજા.
લેલો ભાઈ, ભાઈઓ રોમ રોમ, જય માતાજી બધાને.
આમ પેલી વાત બોલતા. હા, જય માતાજી. એ
લેલો કપૂરજી, આવજો, જય માતાજી.
હા,
જય
ભાઈઓ જય માતાજી,
જય માતાજી.
જય.
જય માતાજી.
એ ભુવાજી આવજો તાણ, હાથવીને જજો.
આવજો બુઆજી.
એ હા.
શાંતિ લાગ, બેહો તાર આપણે.
લેવા તા કપૂરજી, ભુવા જોરદાર હતો.
હા બોલો.
હા,
ભુવાજી તો જબરજસ્ત છે આ તો.
તો વાપરો કે એવા નંબરો તો આલો કે મારા નવા કે એવા પગલો પડાવતી.
હા, તે નંબર તો છે.
એ તો શાંતિ, આપણે બધા ભેગા થઈને ફોન કરીશું.
અને અને આ ભુવાજી તો કેટલા મેં ફોન કર્યા ને તારે એવન તો મેળ આવ્યો, નકો વાન તો કેટલી બાધાઓ છે, લોટ બાધાઓ છે.
અમે તો મશ્કરી કરતા ભુવાની, આ તો
સાચું પડ્યું બધું.
ના ના, જબરજસ્ત ભુવાજી છે.
સાચું પડ્યું ને.
અને તમારે પેલા ઘેર પગલો પડાવવાનો થાય ને તો એ તો મને કહેજો, એ તો આપણે.
ઓહ, હું તો હવારે ભેગો થયો હતો.
હા, અને તો ઈવન આપણે રૂબરૂ એવું બધા બે જણા ઘેર જઈએ.
હો હા, તે ઓ છે.
હો, હા, નીકળો ભાઈ.
હેડ તમે જઈએ તાર. હો,
બરાબર.
લો આવજો તાર.
એ હા, એ હા. ગટુ, જો આ ભુવોજી આવ્યા હતા તે કમ્પ્લીટ મસ્ત ઓળ પડી ગયો.
હા કાકા.
અને હવારમાં પેલું પાર્લેજી તું મને યાદ કરાવજે હો.
હારું.
અને એ બધું આપણે લાવીને એ બધું કરી દઈએ એટલે આપણે બધી સુખ શાંતિ થઈ જાય.
શાંતિ.
લેડો, હું આજે લઈ જાય, એક વાગ્યો છે. અને હવે આ બધું ડોળા ચકલા નાઈ દેજે પાછો હવારમાં.
એ હા.
અત્યારે રાતનો ચકલો નહીં આવે. અને આ બધું મેલ દે.
લડો.